ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાપા સીતારામ, જય માતાજી. બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે તારીખ થઈ ગઈ છે 18 તારીખ અને વાર છે રવિવાર. અને જો લગ્નવાળા ઘરે બાજુમાં મંડપ લાગવા મળ્યા છે, મંડપ આવી ગઈ છે એટલે લગ્ન ચાલુ થવાની તૈયારીમાં છે.
માંડવા.
અને વેદાંતભાઈ મારી વાટે ઊભો તો અહીંયા મારી વાટે શોખ દાદાની.
હું તો આમ હું એટલે માંડવા.
ઓય બાપા, એ આમનું ઊભો તો કે ખાલી એમ કહી દીધું, હા તમારી વાટે છે એમ કહી દીધું હતું.
તમારી વાટે ક્યાં ઊભો હતો? તમને માંડવા કેમ બને?
ઓહો હો, જાનુ દીદી જમવા બેસી ગયા સવારમાં પહેલા. દહીંમાં સોડેલું બા ખાય છે. આપણી ડીશ તૈયાર છે, પાપડ ને ચા.
સાંજે તાવ આવ્યો તો મને 1:30 વાગે.
આપણે નથી મારી છે.
ખુરશી બીજી લેતી આવ્યો.
બેહો નહીં ભાઈ.
એને હું છે પંજાબી હાથનું જોઈ પાછું.
બેહો નહીં. કોને?
બેન.
પંજાબી હાથનું?
પેલું પંજાબી હાથનું ક્યાં છે?
એને બધું વળી પંજાબી બહુ ભાવે. હોટલમાં ગયા ને પંજાબી શાક હોય ને તો બે રોટલી ખાઈ જાય, નાન ખાઈ જાય બે. ઘેરે રોજ, હે રોજ છે ને પંજાબી જ ઘેરે બનાવે, ડેઈલી પંજાબી.
સ્ટાર્ટિંગ કર્યું ને તમે?
હા.
બાકી આવી ગયો ગુડ મોર્નિંગ વાળો.
રાતે રાતે.
એવું કયો સાહેબ, આજે વિજયભાઈ રૂમમાં કાંડ થયો છે. હું છું ભાભી, હું કર્યું છે?
બોટલ આખી ઢોળીને આવ્યા છે.
એવું કર્યું છે તો તમારે મજા આવી ગઈ હશે ને? ઉપર જઈને આમ લસણ પટ્ટીસ ખાવાની છે ને રૂમમાં.
સાવા દે, 2 કલાક દોડે ને સાહે એવું લાગે છે.
જોયા વગર ને કામ નક્કી કરી લે 2 કલાક.
આખી બોટલ એને ઢોળી નાખી છે, ન હોય.
આખી બોટલ ઢોળી હોય તો
શર્ટ બગાડ્યો, સાદર માથે ટીપા પડ્યા એટલે શું હોય, બધે ઉડાડ્યું છે, ઉડાડીને આવ્યા છે.
દાજમાં કર્યું હશે, કંઈક સાહિત્ય કર્યું હશે, ભલે ડબડ.
હેઠે આવવાનું ઉતાવળ હોય છે.
અત્યારમાં વિજયભાઈ કાંડ કર્યો છે અને વિજયભાઈ કાંડ કરીને પછી ત્યાં ઉપર બોલાવી ન કીધું, અહીંયા આવીને કહી દીધું, પછી અહીંથી સીધા વહી ગયા. એવું હું કામ કર્યું?
મમ્મી પપ્પા હોય તો કઈ ખીજાય તો નહીં.
તોય મેં તો થોડુંક તો બગડ્યું.
થોડીક તો બબડી લીધી.
એટલે બધાની આમે કઈને ગાય ગાય ઓફિસે વહી ગયા. એકલા ખ્યાલ નથી હજી વિજયભાઈ ભાભી હજી એને કઈ ખબર ન પડી. ખરેખર પેલા એકલા થઈ જવાય, હવે ઢવડીને પછી ભેગા થાય.
બસ એ સામે ગયેલો તેમ કોઈ વાતે સાય નહીં ટોપરા.
પણ એમાં જામી ગયું હોય ને એટલે જ તે ઈ બોટલ ખોલવાનું ઢોળાણું હોય.
બધે હાલી લીધું, શું થયું?
મારું હારું નહીં, હું તેલ જ નાખતો બંધ થઈ ગયો છું.
આમ જો, ઈ ઉપર જાહે કામ કરી તા તો હુઈ ગયા છે.
હા, એમ કરશે નહીં, હુતા હોય ને તોય સાયથી હુઈ જાય. હે.
હેઠાથી કહેવાય ને ઉપર જઈને ઊભી જાય.
પણ આ જાનું એ જગાડીને ખીજાય, બાકી મૂકશે નહીં.
ખીજાય.
આજે વિજયભાઈનો વારો છે.
કામ કરતો ન હોય ને એવા ઢોળીને બેસે.
થઈ હું એક તો કામ થતું નથી ને લોસો પાડી દીધો આજે, હેરાન થઈ જવાના છે.
એ બહુ કરીશ.
આવીને બોલ્યા ને મેં કાંડ કર્યો, નાખીને જ બધા તૈયાર થઈ ગયા હતા ને શું કરીને ઢોળ્યું થઈ ગયા.
થાય ભાઈ, ક્યારેક ક્યારેક થાય, માણસ માત્ર ભૂલને પાત્ર.
પડી જાય ને.
તેલના ડાઘા બધે બેઠા.
એક એક આમ પોતું ઢોળતા જાય ને એક એક પોતા પોતા ઊભો.
એ કઈ લેવું હોય તારે કીધે ઢોળાય હોય. એમાં છોકરા
1:20 અને આ હુઈ ગયો છે મારો દીકરો. જો કેવો હતો.
એવું
હું જો હવે અમારી આમાં ફોન મૂકીને હુઈ જાય. બોલો, આ છોકરાનું હવે લંચ ચાલુ છે, ચાલુ નથી, ગોઠવાઈ ગયું છે, મુકાઈ ગયું છે.
બે જાય. એક ઘડી ખાટું મોઢું કર, વેલા થોડોક નીકળતો હોય તો.
કઈ કામ હોય તો જ ત્યાં બેઠા હોય ને ભાઈ, એમનું થોડા ને બેઠા રહી.
તારે ભાગીદારો તારી જેવા જશે આવે મોઢા મોઢા.
તો મારે તો જ હાલે ને. હા, આજે તો નૈતિક તે અહીંયા ઊંધા માથે નાખી દીધું છે સ્કૂલ બેગ અને એપિડન્ટ લાઈફ. મારો દીકરો મને આપી દે કાકાને. તાર નથી ખાવું? આ બે બે મને આપી દે, બે એમાં આવે બે એટલે એક મોઢા હું નાખશો એવું કાગળિયું પ્લાસ્ટિકનું. લે લાય, કહું છું તો સમજતો નથી.
પણ એટલે આપું છું એટલે નહીં કાકા, એક મારી છે, એક મારી છે કાકા, નહીં
બે બે મારી.
નહીં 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 નહીં, આપો ને લા, આપો ને.
નહીં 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 નહીં, કાકા મેં કીધું ને એટલે આપી દેવાનું, પછી વિચાર જ નહીં કરવાનો.
પણ આપો ને, પણ એક પણ બે ને ક્યાં નાખવી છે મને?
નહીં નહીં, સહેજે વિચાર બે માર ખાવી.
મેં માર પૂછ મારી છે, આપો ને.
તું બૂસ બોલ. તો આજે નૈતિક વાંચવા બેઠો છે વર્ષો પછી, વર્ષો પછી.
એમાં જ નીકળી ગઈ મને, એમાં જ હતી પણ
કાગળિયા નાખ્યો, કાગળિયા તો ખાધી હું કામ
એમાંથી કાઢી
ઓલા બેગમાંથી કાઢીને ખાઈ ગયો ગોગડી. તો કાલ તો વ્લોગ બનાવ્યો ને, બધા બહુ વખાણ કર્યા, કોમેન્ટ સુપર સુપર આવે છે.
ખાઈ ગયા બે વાસુ જ વાળે
તને તબેલાનો પાડો કહેવામાં આવ્યો છે. જે તબેલો બનાવ્યો, તબેલામાં કોણ હોય? ઢાંઢા હોય ને.
ઢાંઢા, ગાયું, પાડા, હાંડિયા.
તો હેમાં આવ્યો ઢાંઢામાં, ગાયોમાં, તબેલા?
ઢાંઢામાં.
ઢાંઢામાં. ભાઈ પાડો નથી, ઢાંઢો છે. શેરીમાં લગ્ન આવી ગયા એટલે આપણા પાર્કિંગમાં બધું ગોઠવાઈ ગયું છે. પાર્કિંગમાં તકિયા અને પાણી ને બધું આવી ગયું છે, એટલે હવે હમણાં છે ને ધબધબાટી ચાલુ લગન. હો, ટાઈમ થયો છે 9:05. અમે છે ને જો હું જાનુ ને ગુલાબ ગયા હતા, અમારા ભાગીદારના ત્યાં જમવાનું હતું. હું બે વાતો કરવા માંડી,
કાંઈ નહીં, કાંઈ નહીં.
કાકુ
હા હા, બોલ બોલ.
કીધા જેવું નથી એટલે નથી કહેતા. એને બેની મા દીકરીની પ્રાઇવેટ વાત છે.
આખો દિવસ ચાલુ જ.
તો હવે અમે બે છે ને ત્રણેય જમવા ગયા હતા અને જમવાની તો બહુ મજા આવી. જાનુ તો શું ખાધું?
મેં ગોટાળા પાઉં ખાધું.
ગોટાળો પેલા પાવ કેવા હતા, હાવ નાના નાના, હે?
ઈ એવડે
એના નરમ કેવા મસ્ત સુપર હતી બધી વસ્તુ છે ને, જોરદાર એકથી ચડિયાતી એક હતી. પણ ત્યાં તો આપણે કઈ વીડિયો લેવાય નહીં, લેવાય પણ હવે ત્યાં શરમ આવે મને. ઘણા કાલે છે ને એક દી વ્લોગ નહોતો આવ્યો ને તો ઘણા કે આપણને કે વ્લોગ નથી આવતા, તમારા રજાઓ પડે છે. પણ ખરેખર આપણે પ્રોફેશનલ વ્લોગર નથી ને, એટલે અજાણી જગ્યાએ જઈ ને શરમ આવે. જો અત્યારે હાલમાં જ તે અમે અહીંયાથી જમીન નીકળ્યા છે, ઘરે નથી જતા. કાલે આજે બે ત્રણ જણાની કોમેન્ટ પણ આવી કે તમારે ભાભી આવ્યા છે ગુલાબના, તો મળવા ક્યારે જવાના છો? તો અમે જઈએ છીએ ત્યાં જ અત્યારે.
કાલે જવું હતું તે લોકો ફામી ગયા હતા.
હા, નક્કી તો ગઈકાલનું હતું, પણ ગઈકાલે એ લોકો ફાર્મનો પ્રોગ્રામ કરી નાખ્યો એટલે સાંજે એ લોકોને આવવા મોડું થયું.
આગલા દિવસે જયદીપભાઈ એનિવર્સરી હતી.
હા, ત્યારે એ લોકોના કંઈક પ્રોગ્રામ હોય એટલે એ તો આપણે ત્યારે ફોન જ નહોતો કર્યો, કેમ કે કંઈક પ્રોગ્રામ હોય એ લોકોનો, એ તો ફિક્સ જ હોય, કેમ કે આપણને આપણી ઘેર આપણને ખબર જ છે, કાંઈ પણ બર્થડે આવે તો હાલતા રખડવા વ્યા જાય છે બધા.
હા, ખબર હતી
અત્યારે જઈએ છીએ અમે અને ત્યાં જઈને હજી હું એ કહી દઉં, ત્યાં જઈને આમ વીડિયો નહીં લઈ, કેમ કે મને બહુ આમ ગણો ને તો શરમ જ આવે કોકની ઘેરે જઈને વીડિયો લેવાનો. એ લોકોને ખબર જ હોય કે આપણે વ્લોગ બનાવી છે, એ બધી ખબર જ હોય, છતાંય આપણે એનો વીડિયો ન લઈ શકીએ અને એવું સ્વાભાવિક છે થાય છે. અને કોમેન્ટ તમે કરશો કે ભાઈ તમે વ્લોગર છો, તમારે શરમાવાય નહીં, એ વાત સાચી, પણ પ્રોફેશનલ વ્લોગર નથી કે કાયમી વ્લોગ ઉપર જ આપણે ફોકસ કરીએ કે એવું નથી. ક્યારેક ક્યારેક રજાઈ પડે છે અને ઘેરે હોય ને ત્યારે કોઈની શરમ નથી આવતી, એટલે ઘરે આપણે વ્લોગ બનાવી. ઘેરે કદાચ કોઈક મહેમાન આવ્યો હોય ને તોય નથી બનાવી શકાતો. હાવ નજીકના ઘરના આવ્યો હોય ને, બેનું આવ્યું હોય કે હા, તો વ્લોગ બને છે, એવું છે.
ઓળખતા હોય બહુ સારી રીતે.
તો અત્યારે જાનુને મામીને મળવા જઈએ છીએ અને ગુલાબના ભાભી, એમાં એનો આગળ ફોન આવ્યો, હજી અત્યારે ફિક્સ નહોતું, અને એ અમારી ઘેરે આવતા હતા તે પણ અમે બહાર ગયા હતા, એટલે મેં એનો ફોન આવ્યો ને તો કીધું અમે બહાર છે, એને કીધું નહીં કે અમે તમારા ઘર પાસે આવવાના હતા એમ, એટલે કીધું હોત તો આપણે સીધા ક્યાં થોડીક વાર પછી આવો, અમે જમીન સીધા આવી એમ.
હમ હમ. હા, તો ભેગા થઈ
પણ એવી કઈ થોડો ખુલાસો ન થયો કે ગુલાબ છે. મેં કીધું ગુલાબ લેડીઝ ભેગી છે ને હું અહીંયા અમે જમવા આવ્યા છીએ બહાર. તો પછી પાછો ફોન કર્યો એટલે કીધું એણે કે તો તમે આવો અહીંયા, તમે તો ફ્રી જ હતા અત્યારે, તો કીધું ચાલો જઈએ.
એનો કઈ વાંધો નથી.
જો હવે ટાઈમ અત્યારે 10:40, બહુ બેઠા કેમ?
ના, 11 થઈ ગયા તો બીજો કઈ વાંધો નથી, પણ જાનુબેન સવારે સ્કૂલ ચાલુ છે.
હા, ઊભા થાય ત્યાં પાછા બેસાડે, ઊભા થાય પાછા બેસાડે. ઓ તો જાનુબેન ની ક્યાં ઉપાધિ સુઈ ગયું ગાડીમાં.
સુઈ ગઈ.
જાનુ છે ને ક્યારેક ક્યાંક બહાર ગયા હોય ને વહેલા મોડું થયું હોય ને તો એ ફર્સ્ટ ક્લાસ ગાડીમાં સુઈ જાય, નીંદર કરી લે. પછી આગળ પછી ઘેર જઈને પછી કોઈ વાત ઘડીકમાં હુએ નહીં. આજ બપોરે સૂતી હતી ને એટલે આજે પછી નીંદર તો કરી લીધી છે બપોરે, એટલે બહુ કઈ લગભગ ઘેરે જાઉં જાગશે ને તો પછી ઘડીકમાં એને હુવરાવી અઘરી પડશે. ચાલો હવે ઘર આવી ગયું છે એટલે ઘેરે જાય, કેટલા જણા જાગે છે, કેટલા હુઈ ગયા છે જોઈ. મજા આવી બેસવાની. ભૂમિબેન ત્યાં ગયા હતા ને, જયદીપ પટેલ ને ડીડી પટેલ ને મજા આવી વાતો કરવાની હવે અલગ અલગ પ્રકારની. 11 વાગ્યામાં 10 મિનિટની વાર છે ને ઘેરે પૂગ્યા. આગળ નીચે છે ને સામે શાદીવાળા ઘર, લગ્નવાળા ઘરે પાછું બેહાઈ ગયું લાટ ઘડી. આખી સોસાયટીના બધા સભ્યો, ફેમિલી, સોસાયટી, પરિવાર બધું બેઠું હતું, એટલે ત્યાં બેસવાનું પાછું થોડીક વાર બેસવું પડે, બધા હારે હોય, મજા આવે વાતો કરી થોડીક. અને હવે આગળ આપણે ઉપર જઈએ. હે હું વાતો કરતા તમે બે મા દીકરી?
આ દવા લે. અમે કરતા હતા અમારે
એમ નહીં, પણ એમને મને નહીં કહેવાની એવી વાતો કરતા હતા કે
બધાને બધું કેવું જરૂરી
કેવા શાંતિથી બે મા દીકરા વાતો કરે છે. અમે છે ને રૂમમાં આવીને ત્યારે હું હાવ પરાયો માણસ થઈ જાઉં, કેમ કે જાનુડી એની મારે વાતો કરે ને અભલો એની મારે વાતો કરે, અને આપણે તો કેમ બહાર ગામથી આવ્યા હોય ને અજાણ્યા મહેમાન હોય એવું થઈ જાય છે.
નીચે ગયો.
એવું કેમ તમે બે બધા મારી હારે વર્તન કરો છો આ છોકરા?
કાંઈ કરતા નથી.
એવું કઈ નથી હમણાં તો.
તો તમે બે આગળ કીધું તો ખરા બધે.
તમે વ્લોગ બનાવવામાં ઓલા ઓ એટલે બિઝી હોય એટલે.
અને એક એક વસ્તુ છે કે જેથી પણ કેમેરો ચાલુ હોય ને ત્યારે અભિની આ રીતે જ આખું હોય, જો આ રીતે આમ સામું જોવે જ નહીં હો.
આમ આને કઈ.
જો જો. એટલે કોને ખબર, એટલે અમારા ઘરમાં બ્લોગ બનાવવાની શરૂઆત અભીએ કરી હતી, પણ હવે બ્લોગમાં એ આવતો જ નથી. આમ આપણે જેથી બ્લોગ આવે ને આડું અવળું જોઈને જવાબ આપતો હોય, કોઈ દી આમ ફોન કે કેમેરાની સામે જોઈને ક્યારે જવાબ નથી આપતો. શરમાળ છે ભાઈ મારો છોકરો, કાંઈ વાંધો નહીં, ભલે શરમાતો. એમાં મારા જાનુબેન છે ને જવાબ આપ્યા કરે. જાનુબેન અત્યારે સૂઈ ગયા છે ધડકી ઓઢી, અને અભિભાઈના મમ્મી પાસે મસાજ કરાવી રહ્યા છે. તો આવું ઘરમાં ને રૂમમાં ચાલે છે. તો હજી છે ને તમારા બધાના ક્વેશ્ચન આન્સર આપણે લેવાના છે, તો ચાલો અત્યારે ક્વેશ્ચન આન્સર લઈ લઈએ અને પછી બ્લોગને એન્ડ કરી દઈએ. હવે અત્યારે 11 વાગે છે ને આગળ કોમેન્ટ બધાની વાંચતો હતો ને થોડુંક એવું થયું મન કે આજે પાછી થોડી કોમેન્ટ એવી છે કે એના આપણે જવાબ આપીએ. અત્યારે પહેલાં તો છે ને બે ત્રણ કોમેન્ટ એવી આવી હતી કે તમે ભૂમિકાબેનને મળવા ક્યારે જવાના છો, ભૂમિકાબેનને તમારી ઘરે ક્યારે આવવાના. પછી એની ઘરે બેસવા ગયા, પણ મેં તમને કીધું હતું એમ કે ત્યાં છે ને વિડીયો લેવો બહુ અઘરો લાગે મારા માટે, એટલે પછી વિડીયો આપણે લીધો નથી ત્યાંથી. તો એ લોકો ગુલા ભૂમિબેને લીધો છે, તો કાલે એના વિડીયોમાં કદાચ આવશું આપણે. અને બીજી વાત એ કોમેન્ટ હતી અલગ અલગ. તો પહેલી કોમેન્ટ સ્નેહાબેનની છે, હવે ડાઇનિંગ ટેબલ રિપેર થઈને રેડી થઈ ગયું હશે? નહીં, ડાઇનિંગ ટેબલ આપણે રિપેર કરાવવા મૂક્યું જ નથી, કેમ કે ડાઇનિંગ ટેબલ હવે નવું લેવાનું છે. અને હજી છે ને હવે આ પહેલાં તમને કીધું એમ લિવિંગ રૂમ અને રસોડાને રિનોવેશન કરવાનું છે. રિનોવેશન થઈ જાય ને પછી લેવું છે, ત્યાં સુધી લેવું નથી. એટલે હવે 4-6 મહિના ખેંચવાનું છે એમને. પછી બીજો રવિભાઈનો એક સવાલ છે, રવિભાઈ નાગેરા, કે સુરતમાં કેટલા રૂપિયામાં સાડી મળે? કાલે વ્લોગમાં કહેજો. હવે તો કેમ કેવું, સુરતમાં 50 રૂપિયાથી ચાલુ થાય, 50 રૂપિયાથી ચાલુ થાય ને 5 લાખ ને 15 લાખની કદાચ સાડી મળતી હશે. એટલે જેવી જોઈએ એવી સાડી મળે. સુરત ટેક્સટાઇલનું હબ છે આખા ભારત ખાતે, એટલે માર્કેટ બહુ મોટું મોટું સુરતમાં છે અને જે વસ્તુ જેવી જોઈએ એવી મળે છે. તો આનો કોઈ જવાબ, પ્રોપર જવાબ નથી કે કેટલામાં સાડી મળે એવું. પછી પાછો એક સવાલ રાહુલનો, તમારું ડાઇનિંગ ટેબલ ક્યાં વયું ગયું? ડાઇનિંગ તમે બ્લોગ આગળના જોયા હોય તો બાથી ભૂલમાં ડાઇનિંગ ટેબલ તૂટી ગયું છે, એટલે ડાઇનિંગ ટેબલ વગર ચાલે છે હમણાં અને ચલાવવાનું છે. પછી એક હતું જુલેખાબેનનો, ગોલું ને જાનુ તબેલામાં કામ કરીએ. કાલે નૈતિકે તો ઘરના તબેલો કીધો ને તેની કોમેડી એટલી થઈ છે અને કોમેન્ટ એટલી આવી છે અને એનો બ્લોગ બનાવ્યો એની, અને એટલે એમ કહે છે કે ગોલું ને જાનુ તબેલામાં કામ કરી રહ્યા છે. પાછો સવાલ છે શ્રેયાબેનનો, ભૂમિબેનને મળવા ક્યારે જશો? તો આ જઈએ આવ્યા અમે.
બસ આવા ધર્મેશભાઈ નૈતિક કો વીડિયો ઉતારે, સરસ ઉતારે છે. નૈતિકને કયો, ઓકે, નૈતિકને કયો વીડિયો સરસ ઉતારે છે, તો thank you. હું કહીશ કે વીડિયો ઉતારે ક્યારેક ક્યારેક. તો પછીનો સવાલ છે, ગુલાબ તમારા વ્લોગમાં ઓછું બોલે છે ને પરેશભાઈના વ્લોગમાં બહુ બોલે છે.
મારું સાસરું છે બીજું.
એમાં એવું છે, સાસરિયું છે આ, અને તમને બધાને ખબર જ હોય કે લેડીઝના અલગ અલગ જગ્યાએ અલગ અલગ વ્યવહાર હોય. પોતાના ઘરે એટલે પોતાના એટલે કે પિયરમાં નાનપણથી મોટી થઈ હોય એના ભાઈઓ હારે ને, એટલે ત્યાં બાળપણના તે બાંધા હોય, લેડા હોય, એ બધું હેલું જાય, મતલબમાં રમતોને એ કરવાના ત્યાં હોય ને સાસરિયામાં આવ્યા પછી સિન્સિયર થઈ ગયા હોય, અમુક ઉંમર પછી સાસરિયામાં આવ્યા હોય, એટલે ત્યારે પછી ત્યાંથી સ્વભાવમાં ઘણો ફેરફાર થઈ જાય. અને સામાન્ય રીતે એવું જ હોય છે કે પિયરમાં મોજ મસ્તી લેડીઝ કરતી હોય ને પછી સાસરિયામાં ઓછું બોલે એમ. એની પછીનો સવાલ લઈએ પાછો આપણે. અનિશાબેનનો સવાલ છે, બધાને ઇંગ્લિશમાં છે પણ હું ગુજરાતી કરીને વાંચું. કૃપા કરીને નૈના ભાભી અને ગુલાબ ભાભીને રેસીપી બ્લોગ બનાવીને ટેકો આપવા પ્રોત્સાહિત કરો, એટલે કે એને કહો કે તમે રેસીપી બ્લોગ બનાવો. તો કાલે કાલે છે ને સવારમાં બે સાથે હોય ને ત્યારે બેસાડીને કહેવું છે કે તમે રેસીપી વ્લોગ બનાવો, પણ હવે હું કહીશ પણ મને નથી લાગતું બને, તો જોઈએ કાલે કહીએ આપણે. યાસ્મિક કોશિયા, એની પહેલાં પણ એકવાર કોમેન્ટ હતી કે ધર્મેશ કાકા તમારા વ્લોગ જોવાની મારી દીદીને હેબિટ પડી ગઈ છે, જાનુનું મોઢું બતાવજો. જાનુને જોવાની એની દીદીને હેબિટ પડી ગઈ છે. તો છે ને thank you very much. અમારા વ્લોગ આવી રીતે તમે જોતા રહેજો ને અમને પણ મજા આવે છે તમારા બધાની કોમેન્ટ વાંચવાની, મને હેબિટ પડી ગઈ છે. પછી એક ગુલાબ માટે સલાહ છે નિકિતાબેનની કે Gulab please don't do this type to diet, ફેસનો glow જતો રહ્યો છે. થોડોક સમય ડાયટ કરી એટલે ફેસનો ગ્લો જતો રહ્યો એવું તમને લાગતું હોય તો કદાચ હશે, પણ થોડીક ડાયટની જરૂર છે હજી મને એવું લાગે છે ને મારે એની સાથે જોડાવવું છે, પણ હજી થોડીક વાર લાગશે. તો thank you very much. આવી નવી કોમેન્ટો કરતા રહેજો, અમારી સાથે આવી રીતે જોડાયેલા રહેજો. અમારા વ્લોગમાં તમારો સપોર્ટ અમને મળે છે, એના માટે તમારો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ચાલો આજનો વ્લોગ હવે આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય.